Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના કડીયાદરા ગામે પાણી નિકાલની સમસ્યાને લઈ ગ્રામજનોએ ઈડર પ્રાંત કચેરી ખાતે ધરણા યોજ્યા હતા. ચોમાસા દરમિયાન વરસાદને કારણે ગામમાં વારંવાર ઘરોમાં પાણી જતા ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં આ મામલે કોઈ નક્કર કાર્યવાહી ન થતાં ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોતાના વિરોધને દર્શાવવા માટે ગ્રામજનોએ પ્રાંત કચેરીમાં બેસીને રામધૂન પણ બોલાવી હતી. ગ્રામજનોએ એવી ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી તેઓ પોતાનો વિરોધ ચાલુ રાખશે.
એસ પટેલ, રહેવાસી કડીયાદરા. છેલ્લા લગભગ એકવીસ તારીખથી વરસાદ ચાલુ થયો ત્યારથી ત્રણ વખત જ્યારે જ્યારે વરસાદ આવ્યો ત્યારે મારા ગામમાં લગભગ દસથી પંદર ઘરમાં પાણી ઘૂસવાનો પ્રશ્ન આવ્યો છે. આ પાણી છે ચોરીવાડ ચોટાસણના સીમાડાથી આવે છે. ક્યારે કેટલું પાણી આવે એ નક્કી નથી. ત્યારે આ લોકોની સામે તંત્રએ ઓટા ઘણા માર્યા છે, પણ કોઈ નક્કર રિઝલ્ટ નથી લાયા તંત્રવાળા કે ભાઈ આ નિકાલ આવે તો પાણી આવવા નહીં. અત્યારે પરિસ્થિતિ એવી છે કે રોજે રોજ કમાઈ રોજે રોજ ખાવાવાળા પરિવારો, એટલે એમનું અનાજ છે, કરિયાણું છે, એ દિવસે પહેલા દિવસથી બગડી ગયું છે. ખેતરોમાંથી સીમનું પાણી આવે છે, એટલે રાત્રે થોડુંક પાણી આવે, વરસાદ આવે તો લાઇટ તો જતી રહે છે. અંધારામાં જીવ જનાવર તણાઈને આવે છે, એટલે એમના છોકરોની સલામતીનો પ્રશ્ન છે. એમના ઘર થોડા કાચા જેવા છે, કે ક્યારે બેસી જાય, માટી ઘરઘરી થઈ ગઈ છે, ક્યારે બેસી જાય એ નક્કી નથી. એટલે તંત્ર આગળ આ લોકો એમની માગણી લઈને આવ્યા છે. અમારો કોઈનો કશો વિરોધ નથી. તમે અમારા પાણીનો નિકાલ અત્યારે કરી આપો. આ વર્ષે પાણીનું કશું નક્કી નથી, તો તાત્કાલિક અમને ન્યાય આપો અને પાણીનો નિકાલ કરી આપો. આટલી માગણી લઈને આવ્યા છે, એટલે એમની જોડે અમને ખબર પડી એટલે અમે પણ એમને સપોર્ટ કરવા માટે આવ્યા છીએ.
આવ્યા છીએ આજે પાણી જવા માટે, પાણી પે પાણીનો નિકાલ કરવા માટે અમે આવ્યા છીએ. કોઈ સાંભળતું નથી. પાણી જવાનો નિકાલ કરો. અમારા ઘરમાં પાણી, છોકરોનો કપડો, અનાજ બધું પલળી ગયું છે. અમારે ખાવાનું ઘરમાં રાત્રે જ પાણી આવીને ઘૂસી જાય. પાણીમાં મારે કેવી રીતના રહેવું? મારા ઘરમાં કેવી પાણીનો કોઈ નિકાલ કરતા નથી. અમારા ઘરમાં કેવી રીતના રહેવું? કપડો, છોકરોનો ખાવાનું, લુગડા બધું પલળીને તણાઈ ગયું છે. અનાજ બી પલળી ગયું છે. અમારે ખાવું કેવી રીતના, રહેવું કેવી રીતના ઘરમાં? કયા કોઈ બી અમે સહાય નહીં આપી. અમારે જાજરૂનો કૂવો બી જાજરૂનો કૂવો બી તમારે દબી ગયો છે. અમારા સંડાસ છોકરોનો, નાના નાના છોકરા તમારે ક્યાં સંડાસ કરવા લઈ જવું? ઘરનો પાયો પર તૈયારી.
ભાઈ રઘુભાઈ ઠાકરા છે. હું કડીયાદરા ગામ રહેવાસી છું. મૂળ રામનગરમાં રહીશ અને મારે પાણીની સમસ્યા છે. મારા ઘરમાં પાણી ઘૂસી જતા મારા ઘરમાં પાણી ઘૂસી જતા કોઈ નિકાલ થતો નહીં. ભેસણ સામે પાણી ભરાય છે. ઘરમાં રહેવા વાળા સભી સદસ્યને તકલીફ પડે છે અને કોઈ નિકાલ નથી થતો.
કાનજીભાઈ જીરાભાઈ ચેરવા, હું રામનગરમાં રહું છું. મારું મકાન ત્યાં છે. વરસાદી પાણીના કારણે ત્રણ વખત વરસાદ આવે, બહુ પુષ્કળ વરસાદ આવે, પાણી ભરતી જસામાં ઘરમાં ભરાઈ ગયા અને લોકોના કપડાં પલળી ગયા, અનાજ પલળી ગયા, ખાવાની તકલીફ પડી છે.
સતત ત્રણ વખત વરસાદ આવવાથી લોકો પરેશાન થયા. છોકરો છોકરો શાળામાં મોકલવાની તકલીફ થાય છે, ખાવા પીવાની તકલીફ થાય છે. વરસાદની પાણીનો નિકાલ સાહેબ થતો નથી. અમે તંત્રને ઘણી વખત જાણ કરી, તેમ છતાં કોઈ તંત્ર અમારે કોઈ સાંભળતું નથી. અને મહેરબાની કરીને પાણીનો નિકાલ કરવા અપીલ છે અમારી.
પાણી ભરાવાનો જે પ્રશ્ન હતો, ગામના આગેવાનો અને સરપંચશ્રી આવ્યા હતા કે સાહેબ, એક નવું નાળું મુકાઈ જાય તો આ પરમેનન્ટ સોલ્યુશન થઈ જશે, તો આવતીકાલે ત્યાં નાળાનું કામ ચાલુ કરો. બાંયધરી કોઈ આપેલી હતી નહીં. ગઈકાલે જ મારી, પ્રાંત સાહેબની અને ડીની અમારી જોઈન્ટ વિઝિટ હતી અને સરપંચશ્રીની સૂચના હતી કે ભાઈ, આ પ્રકારની ટૂંકમાં થાય તો કે નાળું મૂકવાથી પરમેનન્ટ સોલ્યુશન થાય એવું છે. તો પછી અમે આજે અપ્રૂવ કરી લીધું છે કે ભાઈ, આવતીકાલે ત્યાં નાળું મૂકવડાવીએ. રોડ હોય તેમાં કંઈ સરપંચને વિશ્વાસમાં લેવાના થતા નથી. આરએનડી પંચાયત એમની રીતે અલગથી કામ કરતી હોય, એમાં કંઈ વિશ્વાસ લેવા જેવું કોઈ હોતું જ નથી. એમની જે ગ્રામ પંચાયતની જે ડિમાન્ડ છે, ગ્રામ પંચાયતના આગેવાનો અને સરપંચશ્રીની, કે સાહેબ, એક નવું નાળું મંજૂર થઈ જાય તો પરમેનન્ટ સોલ્યુશન છે, તો નવું નાળું મૂકવડાવીએ. આવતીકાલે બે દિવસમાં પૂરું થઈ જશે.